નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું 108 હેલ્પલાઇનમાં મિત્રો, પાયલોટની પોસ્ટ પર મિત્રો નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. મિત્રો, હું જિલ્લા જણાવું, એ જિલ્લામાંથી જો તમે નજીકમાં રહેતા હોય તો તમારા નજીકના એડ્રેસ પર જઈ અને તમે ઇન્ટરવ્યૂ આપી શકો છો. પગાર ધોરણ પણ ખૂબ સારો હોય છે. તેમાં ઓછામાં ઓછું જો તમે 10 પાસ ભણેલા છો તો પણ ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. જીવીકે ઇમરજન્સી ગ્રીન હેલ્થ સર્વિસમાં વોકિંગ ઇન્ટરવ્યૂ દ્વારા નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, જેમાં 108 પાયલોટ એટલે કે ભાઈ ડ્રાઈવરની પોસ્ટ પર છે એ આ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. તેમાં શૈક્ષણિક લાયકાત માંગેલી છે ધોરણ 10 પાસ. જો તમે 10 ભણેલા છો, 5 વર્ષ જૂનું હેવી મોટર ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવો છો, એલએમવી લાયસન્સ ધરાવો છો, 5 વર્ષનો ડ્રાઇવિંગનો અનુભવ છે, કોઈપણ જગ્યાએ અનુભવ હશે તો ચાલશે. તમારી ઉંમર 35 વર્ષથી વધારે ન હોવી જોઈએ, 35 વર્ષ સુધીની ઉંમર હોવી જોઈએ. એટલે કે ભાઈ જો 35 વર્ષ અને 2 મહિના કે 3 મહિના થયા છે તો પણ તમે છે આ ઇન્ટરવ્યૂ માટે લાયક ગણાશો નહીં. ગુજરાતમાં કોઈપણ જિલ્લામાં તમને નોકરી માટે મૂકી શકે છે. ઇન્ટરવ્યૂ છે તારીખ 18/11/2025, એટલે કે ભાઈ 18 તારીખે ઓપન ઇન્ટરવ્યૂ છે. ઇન્ટરવ્યૂનો સમય છે સવારના 10 વાગ્યાથી 12 વાગ્યા સુધી. પણ મિત્રો, આપણે સવારે 9 વાગ્યે જઈ અને રજિસ્ટ્રેશન કરાવવું પડશે, કેમ કે 9 વાગ્યાથી છે એ મોસ્ટ ઓફ ઇન્ટરવ્યૂ માટેના રજિસ્ટ્રેશન શરૂ થઈ જતા હોય છે. હવે જેમાં વલસાડ, છોટાઉદેપુર, દાહોદ, વડોદરા, ગાંધીનગર, કચ્છ, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, સુરેન્દ્રનગર અને ભરૂચ, આમ અલગ અલગ છે મિત્રો જિલ્લાઓમાં ઇન્ટરવ્યૂ માટે છે એ તમે જઈ અને ઇન્ટરવ્યૂ આપી શકો છો. સૌપ્રથમ આપણે વાત કરીશું વલસાડ. જો મિત્રો તમે વલસાડ જિલ્લામાં ઇન્ટરવ્યૂ આપવા માંગો છો તો એડ્રેસ નોંધી લેશો: 108 office, state hospital, Dharampur, Jan Aushadhi medical store, Dharampur, જિલ્લો વલસાડ. છોટાઉદેપુરમાં ઇન્ટરવ્યૂ આપવા માંગો છો તો 108 ઓફિસ, પોસ્ટ ઓફિસ સામે, છોટાઉદેપુર. દાહોદ જિલ્લામાં ઇન્ટરવ્યૂ આપવા માંગો છો તો 108 office, SDH Devgadh Bariya, JS Chauhan hospital, Devgadh Bariya, Dahod. Vadodara જિલ્લામાં ઇન્ટરવ્યૂ આપવા માંગો છો તો 108 એમ્બ્યુલન્સ, ઇમરજન્સી વોર્ડ સામે, એસએસજી હોસ્પિટલ, રાવપુરા, વડોદરા. ગાંધીનગરનું એડ્રેસ નોંધી લેશો: 108 વિશ્રામ ગૃહ, CH 5 circle, CH road, જિલ્લા પંચાયત નજીક, ગાંધીનગર.
ભુજ જિલ્લામાં, સોરી, કચ્છમાં ઇન્ટરવ્યૂ આપવા માંગો છો તો 108 ambulance office, GK general emergency gate, Bhuj, Kutch. Dwarka, Devbhumi દ્વારકાનું એડ્રેસ નોંધી લેશો. 108 એમ્બ્યુલન્સ, સરકારી જનરલ હોસ્પિટલ, ખંભાળિયા, સલાયા ચાર રસ્તા, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. જુનાગઢ જિલ્લાનું એડ્રેસ નોંધી લેશો. 108 ઓફિસ, જુનાગઢ, જિલ્લા પંચાયત ગેસ્ટ હાઉસ, ગીતા લોજ સામે, જુનાગઢ. સુરેન્દ્રનગર જિલ્લાનું એડ્રેસ નોંધી લેશો. 108 ઓફિસ, ડીઆરડીએ ભવન, કલેક્ટર કચેરી કમ્પાઉન્ડ, સુરેન્દ્રનગર. ભરૂચ માટેનું એડ્રેસ નોંધી લેશો. 108 office, room number 33, trauma centre, general hospital, Bharuch. મિત્રો, આવી રીતે અલગ અલગ જિલ્લામાં ઓપન ઇન્ટરવ્યૂ આપી અને નોકરી તમે મેળવી શકો છો. ખાસ વસ્તુ યાદ રાખી લેજો, જ્યારે તમે ઇન્ટરવ્યૂ દેવા માટે જાઓ છો ત્યારે તમારા પાસે ધોરણ 10નું રિઝલ્ટ, જો તમે આગળ ભણ્યા છો 12મા ધોરણનું રિઝલ્ટ, તમારું લિવિંગ સર્ટી, તમારા પાસે નોકરીનો અનુભવ છે તો એનું પ્રમાણપત્ર લઈ જવાનું છે. ખાસ એક બાબત યાદ રાખી લેજો કે 5 વર્ષનો અનુભવ તમારા પાસે ડ્રાઇવિંગનો હોવો જોઈએ. જો 5 વર્ષથી ઓછો અનુભવ છે તો તમે આના માટે ક્વોલિફાઈડ ગણાશો નહીં. આપણને સ્પષ્ટતા સાથે જ્યારે જાહેરાત બહાર પાડવામાં આવેલી છે ત્યારે તેમના દ્વારા સ્પષ્ટતા સાથે કહી દીધેલું છે કે ભાઈ, 35 વર્ષ સુધીનો તમારો છે એ નોકરીનો અનુભવ હોવો જોઈએ અને તમારે છે ગુજરાતના કોઈપણ જિલ્લામાં તમને છે એ નોકરી માટે મૂકી શકે છે. પછી સમયાંતરે ટ્રાન્સફર તમારા જિલ્લામાં થઈ જશે, પણ અત્યારે તમને જે પણ જગ્યાએ નોકરી માટે મૂકે ત્યાં તમારે જવાનું રહેશે. નોકરી છે એ તમને શિફ્ટ વાઇઝ આવશે, એટલે કે ભાઈ સવાર અને સાંજ એવી રીતે આવશે નોકરી. વિશેષ માહિતી માટે આપણને કોન્ટેક નંબર આપેલો છે, તેમાં ફોન કોલ કરી અને તમે પૂછી શકો છો. તો મોબાઈલ નંબર નોંધી લેશો, 99242 70108. હજુ એક વખત નંબર બોલી જાઉં છું, 9924270108. મિત્રો, અવનવી નોકરીની માહિતી મેળવવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. નીચે આપણી વોટ્સએપ ચેનલની લિંક પિન કરું છું. તમે વોટ્સએપ ચેનલમાં નથી જોડાયા તો પણ તમે એમાં જોડાઈ શકો છો અને વિશેષ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ મિત્રો.